હેલો ફ્રેન્ડ, હું છું Rasputra Arjun sir, Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ પાંચ Vikas Assignment અને તેની અંદર આપણે ગણિતમાં પ્રશ્ન બે અ નકશા પરથી પ્રશ્નનો જવાબ આપો. પાંચ માર્કનો હશે, એટલે એક નકશો હશે આપેલો, એની અંદર પાંચ એવા પ્રશ્ન હશે. તમારે દરેકના સાચા જવાબ આપશો એટલે પાંચ માર્ક મળશે. ચલો, અહીં તમને એક નકશો આપેલો છે જેમાં રાષ્ટ્રપતિ ભવન, વિજય ચોક, રફી માર્ગ, પછી રાજપથ, જનપથ, માનસી રોડ, ઇન્ડિયા ગેટ, કસ્તુરી કસ્તુરબા ગાંધી માર્ગ, ડૉક્ટર ઝાકીર હુસેન માર્ગ, તિલક માર્ગ અને નેશનલ સ્ટેડિયમ આપેલું છે. ચલો હવે જોઈએ વિજય ચોકથી સૌથી નજીક શું છે. ચલો, વિજય ચોકથી સૌથી નજીક શું પડે છે? જો નેશનલ સ્ટેડિયમ છે, રાષ્ટ્રપતિ ભવન છે, ઇન્ડિયા ગેટ છે અને માનસી રોડ. તો આપણે ખબર પડી જ જાય જોતા વિજય ચોકની બાજુમાં શું આવેલું છે? રાષ્ટ્રપતિ ભવન. એટલે આની અંદર જવાબ આવશે આપણો ક. ચલો, ત્યાર પછી રાષ્ટ્રપતિ ભવનથી ઇન્ડિયા ગેટ જતી વખતે કયા કયા માર્ગો આવશે, રસ્તામાં કયા કયા માર્ગો આવશે એ કહેવાનું છે. તો જો રફી માર્ગ છે, જનપથ છે અને માનસી રોડ. કઈ રીતે જોઈએ? ક્યાંથી કીધું છે આપણને? રાષ્ટ્રપતિ ભવનથી ઇન્ડિયા ગેટ જતી વખતે. આ રાષ્ટ્રપતિ ભવન, ત્યાંથી ઇન્ડિયા ગેટ આવી રહ્યું. કયા કયા આવે છે? રફી માર્ગ આવે, પછી માનસી રોડ આવે અને જનપથ. ચલો, ત્યાર પછી રાષ્ટ્રપતિ ભવનથી સૌથી નજીકનો કયો માર્ગ છે? રાષ્ટ્રપતિ ભવનથી સૌથી નજીકનો માર્ગ આવી રહ્યો રફી માર્ગ. જોતા જ ખબર પડી જાય આપણને. એટલે કયો જવાબ આવશે આપણો? રફી માર્ગ. નેશનલ સ્ટેડિયમથી સૌથી દૂર કયો માર્ગ છે? નેશનલ સ્ટેડિયમથી સૌથી દૂરનો માર્ગ, આ નેશનલ સ્ટેડિયમ સૌથી દૂરનો માર્ગ કયો છે? તો એમાં પણ આવશે રફી માર્ગ. એના પછી રાષ્ટ્રપતિ ભવનથી સૌથી દૂરનો કયો માર્ગ? તો કે રફી માર્ગ. બરાબર. રાષ્ટ્રપતિ ભવનથી સૌથી દૂર કયો માર્ગ છે?
રાષ્ટ્રપતિ ભવનથી જોઈએ સૌથી દૂરનો માર્ગ તો કે આવી રહ્યો તિલક માર્ગ. અહીંયાથી કહીએ નેશનલ સ્ટેડિયમ તો કયો આવે? રફી માર્ગ. અને અહીંયાથી કહીએ તો તિલક માર્ગ. બરાબર છે. ચલો, ત્યાર પછી આગળ જોઈએ. નીચે આપેલા નકશા પરથી પ્રશ્નો જવાબ લખો. જો અહીંયા બે સેમી આ શોપિંગ મોલ છે એ પણ અહીંયાથી બે સેમીનો આ, પછી એક સેમી, પછી આ બગીચો છે આખે આખો, આ ત્રણ સેમી ત્યાંથી દૂર રેલવે સ્ટેશન છે, ચાર સેમી દૂર ત્યાંથી માર્કેટ છે, દરિયા કિનારો છે તો એ પણ તમે જોઈ શકો છો. એક સેમી એટલે ચાર કિલોમીટર સમજવાનું છે. એક સેમી એટલે કેટલા? ચાર. ચલો, હવે એની અંદર પ્રશ્નો આવી રીતે કંઈક આપેલા છે. શોપિંગ મોલ માર્કેટની કઈ દિશામાં છે? શોપિંગ મોલ અને માર્કેટ. ચલો, આ છે માર્કેટ ને આ છે શોપિંગ મોલ. હવે આની ઉપરની બાજુ, ઉપર હંમેશા કઈ દિશા આવે? ઉત્તર દિશા. અહીંયા માર્કેટથી આપણે શોપિંગ મોલ જવું છે એટલે નીચેથી ઉપર જાય એટલે ઉત્તર દિશા થઈ કહેવાય. જો શોપિંગ મોલથી માર્કેટ એની વાત કરી હોય તો દક્ષિણ દિશા થાય, બરાબર? એટલે જો અહીંયા તમને આપેલું જ છે પહેલે નોર્થ, સાઉથ, વેસ્ટ અને ઈસ્ટ, ઉત્તર, દક્ષિણ, પશ્ચિમ અને પૂર્વ. રેડી? રેલવે સ્ટેશન બગીચાની કઈ દિશામાં? રેલવે સ્ટેશન અને બગીચો, આ રેલવે સ્ટેશન છે, આ બગીચો છે. ચલો, રેલવે સ્ટેશન બગીચાની કઈ બાજુ છે? તો કે પૂર્વ દિશાએ. બગીચો અને શાળા વચ્ચેનું અંતર કેટલું છે? બગીચો અને શાળા, આ બગીચો છે અને આ છે શાળા. ચલો, બગીચા અને શાળા વચ્ચે કેટલું અંતર જોઈએ? બે અને આ છે એક, ત્રણ. ચલો, એક કિલોમીટર એટલે કેટલું છે? ચાર. એક સેમી એટલે ચાર, તો ત્રણ ગુણ્યા ચાર કરો એટલે ત્રણ ચોક બાર કિલોમીટર થાય. ત્રણ પ્લસ એક એટલે ચાર, ચાર ગુણ્યા ત્રણ કરીએ આપણે એટલે કેટલા આવી જાય? બાર. બરાબર? અથવા તો જો તમને અહીંયા કેટલું આપેલું છે ન સમજાય તો આ બે અને આ એક, આ ત્રણ આવી ગયું. આ ત્રણ એને ગુણ્યા ચાર એટલે કેટલા આવ્યા? બાર. કારણ કે બે ને એક ટોટલ ત્રણ સેમી થાય છે, એક સેમી એટલે ચાર, તો એવા ત્રણ એ કેટલા? બાર. પછી દરિયા કિનારો અને રેલવે સ્ટેશન વચ્ચેનું અંતર કેટલું છે? દરિયો કિનારો અને રેલવે સ્ટેશન, જો હવે એમાં શું કરીશું આપણે? આ દરિયો કિનારો એટલે બે પોઈન્ટ પાંચ, એક પોઈન્ટ પાંચ, ઈ બે પોઈન્ટ પાંચ ને એક પોઈન્ટ પાંચ એટલે કેટલા થશે? ચાર. ચાર ને બે છ, અને અહીંયાથી આ ત્રણ એટલે નવ થયા. ઈ એક એ ચાર, તો નવ ચોક છત્રીસ કિલોમીટર થયું. રેડી? ચલો નેક્સ્ટ, બગીચો અને માર્કેટ વચ્ચેનું અંતર કેટલું છે? બગીચો અને માર્કેટ આ રહ્યું ચાર, એને ગુણ્યા ચાર કરી નાખો, ચોકે ચોકે સોળ કિલોમીટર. ખ્યાલ આવી ગયો? નીચે આપેલા ભારતના નકશા પરથી નીચેના પ્રશ્નનો જવાબ આપો. જો અહીંયા તમને ભારત નકશો આપેલો છે, બધા જ રાજ્ય છે. હવે દક્ષિણમાં સ્થિત ચાર રાજ્યોના નામ કહેવાના તમારા. દક્ષિણમાં આવેલા કોઈ પણ ચાર રાજ્ય. જો દક્ષિણમાં એટલે અહીંયા આ બાજુના કયા કયા રાજ્ય? જો આંધ્રપ્રદેશ છે, બેંગ્લોર છે, તમિલનાડુ, કેરળ, કોઈ પણ તમે ચાર લઈ શકો. અહીંયા જો આપેલા કેરળ, તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ. પછી પૂર્વમાં સ્થિત, પૂર્વ એટલે જો આને કહેવાય, આ બધા પૂર્વમાં આવેલા, એમાં તમે કોઈ પણ ચાર રાજ્ય લઈ શકો. બરાબર? આપણે લઈએ અસમ, મેઘાલય, મણિપુર અને મિઝોરમ. પછી ગુજરાતના પશ્ચિમમાં કોઈ રાજ્ય છે? જો ગુજરાત છે એ ખુદ એક પશ્ચિમ આવેલું, એની આ પશ્ચિમમાં કઈ રાજ્ય છે નહીં, એટલે આવશે જવાબ આપણો ના. ઉત્તરમાં સ્થિત ચાર રાજ્યોના નામ કહેવાના. ઉત્તરમાં જો આ બધા ઉત્તરમાં આવેલા રાજ્ય કહેવાય, એમાંથી કોઈ પણ તમારે કેટલા ચાર કહેવાના છે? તો હરિયાણા, હિમાચલ પ્રદેશ, પંજાબ અને ઉત્તરાખંડ. પછી કયા રાજ્યનું ક્ષેત્રફળ સૌથી વધુ દેખાય? સૌથી વધુ તો ખબર જ છે આપણને, જો રાજસ્થાન જે સૌથી વધુ દેખાય મોટું, બરાબર? એની રાજધાની આપેલી તમને જયપુર. આમાં રાજ્યની રાજધાની બધાની ચોખવટ કરેલી છે. જો એક એક્ઝામ્પલ લઈએ આપણે, કર્ણાટક છે તો એની રાજધાની કઈ અહીંયા છે? બેંગ્લોર. ગોવા છે, ગોવા, બરાબર, તો એની રાજધાની પણજી, જે આમાં આપેલ નથી, અમુકની છે પણ અમુકની નથી, એટલે એની રાજધાની કઈ થઈ? પણજી. બરાબર? સર્કલ કરેલા છે એ બધા રાજધાનીના છે, બરાબર? એટલે એ જાણ ખાતર.
ચલો, કયા રાજ્યના સિતારો સૌથી વધુ દેખાય? તો કે રાજસ્થાનને. ચલો, એના પછી નીચે શાળાને ઉપરથી જોતા કેવી રીતે દેખાય તેનો નકશો એક અને શાળાના દરેક વર્ગખંડ ઉપરથી જોતા કેવા દેખાય છે એ નકશો બેમાં આપેલા છે, તેના પરથી જવાબ આપવાના છે. આ રમતનું મેદાન છે, મુખ્ય દરવાજો, કાર્યાલય, જો આ બ્લેકબોર્ડ છે, બારી, પાટલીઓ, તિજોરી, નોટિસ બોર્ડ. ચલો, હવે એની અંદર જોઈએ તો કે નકશા બેમાં દરવાજાની એકદમ સામે શું દેખાય છે? નકશા બેમાં જોઈએ દરવાજાની સામે શું આવે છે? જો આ દરવાજો છે એની સામે બરોબર શું દેખાય છે? બારી. જવાબ આવશે આપણો ડ, બારી. પછી નકશા બેમાં બ્લેકબોર્ડની એકદમ સામે શું છે? બ્લેકબોર્ડ એની બરોબર સામે શું છે? Display board. પછી વિદ્યાર્થી સભા મેદાનનું ક્ષેત્રફળ શાળાના કાર્યાલયના ક્ષેત્રફળથી કેટલા ગણું વધારે છે? શું કીધો પ્રશ્ન? તો કે વિદ્યાર્થી સભા મેદાનનું ક્ષેત્રફળ શાળાના કાર્યાલયના ક્ષેત્રફળથી. જોઈએ હવે એક, બે, ત્રણ. આ કાર્યાલયમાં કેટલા આપ્યા? ત્રણ છે. અને આમાં આપણે જોઈએ એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. વિદ્યાર્થી સભા મેદાન ક્ષેત્રફળ શાળાના કાર્યાલયના ક્ષેત્રફળથી કેટલા ગણું? જો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, અગિયાર, બાર, તેર, ચૌદ ને પંદર. આ કેટલું છે? પંદર ખાના રોકે. જ્યારે આ કેટલું છે કાર્યાલય? માત્ર ત્રણ. બરાબર. એટલે ત્રણ ગુણ્યા કેટલા કરું તો પાંચ કરું તો પંદર જવાબ આવે. એટલે પાંચ ગણું વધુ છે. કેટલું છે મિત્રો? પાંચ ગણું વધુ. એવી રીતે કરવાનું છે. ત્યાર પછી નકશા એકને આધારે હા કે નામાં જવાબ લખો. ધોરણ આઠમાં બેઠેલો વિદ્યાર્થી હોલ જોઈ શકે? આઠમાં બેઠેલો વિદ્યાર્થી છે, આઠમાં આઠમા ધોરણમાં બેઠેલો વિદ્યાર્થી શું જોઈ શકે? તો કે હોલ. ચલો, એ બેઠો છે અહીંયા, હોલને થોડી જોઈ શકશે. સાતમા ધોરણનો હોય તો જોઈ શકે, એટલે આ જોઈ શકે નહીં, કારણ કે પાછળમાં છે. એટલે ધોરણ પાંચમાં બેઠો વિદ્યાર્થી સભા મેદાન જોઈ શકશે? હા, બરોબર એની સામે જ પડે જો છે ને, એટલે એ જોઈ શકે. હા, ચલો, ત્યાર પછી પ્રશ્ન બેનો બ, નીચે આપેલા કદના માપ પરથી નીચેના પ્રશ્નનો જવાબ આપો. બે ગુણના છે. જો હવે આમાં કેમ કરવાનું ધ્યાન દેજો સરખું. છ લખોટીનું કદ દસ મિલી છે, અઢાર રૂપિયાના એક સિક્કાનું કદ વીસ મિલી છે, સત્યાવીસ પાંચ રૂપિયાના સિક્કાનું કદ પાંત્રીસ મિલી. બાર લખોટીઓનું કદ મારે મિલીમાં જોઈ છે. બાર લખોટીને મિલીમાં, જો અહીંયા લખોટીને મિલી, અહીંયા લખોટીને મિલી મેળ પડે છે? હા, તો જો શું કરવાનું જોજો, છ એ દસ, છ લખોટી છે એમ તમારે માનવાનું છે, અને બાર લખોટી એ કેટલું, કારણ કે આપણે મિલીમાં જોઈ છે, તો બાર ગુણ્યા દસ નીચે આવી જશે છ, છ દુ બાર, બે દાણ, શું જવાબ આવે? વીસ. ક્વેશ્ચન માર્કની ઉપર આ દસ હતા એ કેના હતા? મિલીના. તો અહીંયા શું આવે જવાબ? મિલીમાં. સ્ક્રીનશોટ પાડવું હોય તો પાડી લેજો મિત્રો, કે વિડીયોને પોસ્ટ કરી અને તમે આખો દાખલો તમારી નોંધ પોથીમાં લખી લેજો. ચલો ક્લિયર. એના પછીનો છત્રીસ એક રૂપિયાના સિક્કાનું કદ કેટલી લખોટીના કદ બરાબર થાય? હવે જોજો, છત્રીસ એક રૂપિયાના સિક્કા છે. હવે રૂપિયાનો સિક્કાનું કદ મિલીમાં જ કીધું છે, પણ આપણે અહીંયા જોઈએ છીએ લખોટીની અંદર કન્વર્ટ કરવાનું છે, એટલે આ ખાસ ઇમ્પોર્ટન્ટ દાખલો છે. જોજો, પહેલાં આપણે શું કરવાનું? લખોટીને મિલી બરાબર લઈ લેવાય. જો, અથવા તો રૂપિયાના સિક્કા છે એને મિલીમાં લઈ લેવાનું પહેલાં. જો અહીંયા સત્યાવીસ સિક્કા છે, એનું કેટલું છે? પાંત્રીસ મિલીમાં થાય. સત્યાવીસ રૂપિયા પાંચ રૂપિયાના સિક્કાનું કદ પાંત્રીસ મિલી છે, તો મારે કેટલા જોઈએ છે? છત્રીસ સિક્કા જોઈએ છે. તો સિક્કાની નીચે સિક્કા લઈ લેવાના. છત્રીસ એ કેટલું? હવે શું કરવાનું? છત્રીસ ગુણ્યા પાંત્રીસ નીચે આવી જશે સત્યાવીસ, છેદ ઉડે.
નવ તેરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ, બરાબર? સત્યાવીસ પાંત્રીસ, સત્યાવીસ એક રૂપિયાના સિક્કા હોય ત્યારે પાંત્રીસ મિલી થાય છે. તો છત્રીસ એક એક મિનિટ ઊભા રહેજો, મારી ભૂલ થાય છે. જો અહીંયા શું કીધું છે? છત્રીસ એક રૂપિયાના સિક્કા છે, બરાબર? પાંચ રૂપિયાના નથી, સોરી, કયા છે? એક રૂપિયાના. એટલે સત્યાવીસ અઢાર એક રૂપિયાના સિક્કાનું વીસ મિલી થાય છે, એટલે અઢારે વીસ આવે છે, બરાબર? તો મારા ઘરે એક રૂપિયાના કેટલા છે? છત્રીસ છે ને સિક્કા, તો છત્રીએ કેટલું? એટલે છત્રીસ ગુણ્યા વીસ છેદમાં આવી જશે અઢાર. અઢાર દુ છત્રીસ, બે દુ ચાર, એટલે કેટલા આવ્યા? ચાલીસ. પણ એ હજી મિલીમાં છે અને આપણે જોઈએ છીએ કે એમાં લખોટીમાં. હાલો, મિલી અને લખોટી વાળું જોવો જોઈએ. આ રિયલિટી છ લખોટીએ દસ, તો ચાલીસ મિલીએ કેટલા સિક્કા થાય? એવી રીતે ઊંધી ત્ર્યાસી માંડવાની. છ ગુણ્યા ચાલીસ નીચે આવી જશે દસ, જીરો જીરો કટ, છ ચોક કેટલા થઈ જાય? ચોવીસ લખોટી. આપણને મળ્યું શું છે? ક્વેશ્ચન માર્કની ઉપર આ છ હતું, શું હતું? એ લખોટી, એટલે આ શું હોય? લખોટી, એટલે ચોવીસ લખોટી થશે. હાલો, ખ્યાલ આવી ગયો? નોંધ પોથીમાં તમારે લખી નાખજો અથવા સ્ક્રીનશોટ પાડી લેજો. ચલો આગળ, બેતાલીસ લખોટી એ આપણા આન્સર છે, બરાબર? આપણે જોવાનું છે આ ચોપન પાંચ રૂપિયાના સિક્કાનું કદ કેટલી લખોટી બરાબર થાય. હવે આવ્યું પાંચ રૂપિયાના સિક્કા, તો પાંચ રૂપિયાના સત્યાવીસનું કેટલું છે? સત્યાવીસ સિક્કાનું પાંત્રીસ છે, તો મારા ઘરે એવા કેટલા આવ્યા? ચોપન. ચોપન એ કેટલું? ચોપન ગુણ્યા પાંત્રીસ છેદમાં સત્યાવીસ, સત્યાવીસ દુ ચોપન, પાંત્રીસ દુના સિત્તેર. હવે આ આપણને કેમાં મળ્યું હજી? મિલીમાં. હવે એને કન્વર્ટ કરવાનું કેમાં? તો કે લખોટીમાં. હાલો, છ એ કેટલું છે? દસ. તો મારે ઘરે મિલી કેટલા મળ્યા? સિત્તેર. સિત્તેર એ કેટલું? સિત્તેર ગુણ્યા છ છેદમાં દસ, જીરો જીરો કટ, સાત છકને કેટલા આવશે? બેતાલીસ.
હાલો, કમ્પ્લીટ. સ્ક્રીનશોટ પાડી લેજો અથવા નોંધપોથીમાં લખી નાખજો. સંપૂર્ણ ગણતરી આવી ગયા. ચલો, હવે નવ એક રૂપિયાના સિક્કાનું કદ કેટલા મિલી થાય? હાલો, એક રૂપિયાના સિક્કાને મિલી મેળ પડી જશે. યસ, છ એ દસ, તો નવ, એક મિનિટ, એક રૂપિયાના સિક્કાનું કદ કેટલા મિલીમાં કીધું છે? એક રૂપિયાના અઢારનું કેટલું? વીસ. અઢારનું વીસ, તો મારા ઘરે સિક્કા કેટલા છે? નવ. એ કેટલું? અને આ આપણે મિલીમાં જોઈ છે એટલે દાખલો સાવ ઈઝી છે. વીસ ગુણ્યા નવ છેદમાં અઢાર, નવ દુ અઢાર ને બે દાણ વીસ, એટલે કેટલા આવ્યા? દસ મિલી. ક્લિયર? ચલો નેક્સ્ટ, ત્રીસ મિલી બરાબર કેટલી લખોટીનું કદ થાય? હાલો, છ લખોટી એ દસ, તો ત્રીસ એમએલ કેટલી લખોટી? ત્રીસ ગુણ્યા છ છેદમાં દસ, જીરો જીરો છ તેરીને અઢાર લખોટી થશે. હાલો, ક્લિયર? ચલો, એના પછી નીચે આપેલી ખુલ્લી જાળી કયા ખોખાની છે તે શોધી કાઢવાનું છે. કેટલા છે એવા જોઈ લઈએ. ચલો, હવે આની અંદર આ ખુલ્લી છે છે એ કેની હશે એ તમારે કહેવાનું છે. જો હવે બે છે તો એની ડાબી બાજુ, સોરી, બેની જમણી બાજુ આવી રીતે આવે છે, એવું ક્યાં કેમાં છે? આ રહ્યું, જો બે આપેલા છે અને જમણી બાજુ, જમણી બાજુ વાળું છે એ ઉપર વયું જાય, એટલે આપણો ઓપ્શન કયું આવશે? ડી. ત્યાર પછી આને આપણે બંધ કરીએ, બરાબર? તો પાંચની સામે છે ને બે આપ, અને અહીંયા પાંચ છે, જો એની બાજુમાં બે આપેલું છે અહીંયા, અને અહીંયા આપણને ક્યાંય દેખાતું નથી આમાં. પછી ચાર, ત્રણ ને એક એ ત્રણેય બાજુમાં આવશે. આ એક છે, આ ત્રણ છે, ચાર છે એ નીચે હોઈ શકે, અને બે ઓલરેડી આપેલું છે, એટલે ઓપ્શન કયો આવશે આપણો? સી. ત્યાર પછી પાંચ એની બાજુમાં, એટલે ઉપર એરો આવી જાય. આવી રહ્યું જો, પાંચ વાળું અહીંયા આપ્યું છે. પછી ઉપર એરો છે, આવી રહ્યો જો. પછી બે છે એ આની બાજુમાં આવી જાય, એટલે આવી રહ્યું. એટલે કયો ઓપ્શન આવશે? સી. ત્યાર પછી આને આપણે બંધ કરીએ. બેમાંથી એક છે ઉપર રહ્યો. ચલો, અહીંયા ઉપર આ આપેલું છે એટલે ઉપરવાળું આવી રહ્યું છે. પછી એક લીટી અને એક ત્રાસી લીટી, સોરી, બે લીટી અને ત્રાસી લીટી, એ બે બાજુ બાજુમાં છે, આવી રહ્યા. એટલે કયો ઓપ્શન આવશે આપણો? એ. તો મિત્રો, અહીંયા આપણે પ્રશ્ન નંબર બે છે એ પૂર્ણ કરીએ છીએ અને પછી વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર ત્રણ વિશે વાત કરીશું. તો ફરી પાછું મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.